એકસો સત્તર વર્ષ જૂની શેઠ રણશી દેવરાજ આર.ડી. ઉચ્ચ માધ્યમિક હાઈસ્કૂલના નવા ભવનનું ભૂમિપૂજન સમારોહ યોજાયો. એકસો સત્તર વર્ષ જૂની શેઠ રણશી દેવરાજ આર.ડી. ઉચ્ચ માધ્યમિક હાઈસ્કૂલ માટે નવા ભવન શેઠ શ્રી જગજીવનભાઈ ધનશી દેવજી ભવનનું ભૂમિપૂજન ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યું. આ ભવ્ય સમારોહમાં પ્રમુખ શ્રી રચનાબેન જોશી, શિક્ષણ સમિતિ ચેરમેન અરવિંદભાઈ પટેલ, વિરમભાઈ ગઢવી, કેકીનભાઈ કુંવરજીભાઈ છેડા, લક્ષ્મીચંદભાઈ કુંવરજીભાઈ કેનીપા, પ્રકાશભાઈ હાથીભાઈ શાહ, મુન્દ્રા તાલુકા પ્રમુખ શક્તિસિંહ જાડેજા, ધર્મેન્દ્ર જેસર અને માણેકભાઈ ગઢવી ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે આરડી એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ ડાયાલાલ આહિર, માનદ મંત્રી કિશોરસિંહ પરમારે શાળાની શિક્ષણ સેવા અને નવા ભવન દ્વારા વિદ્યાર્થીઓને વધુ સારો માહોલ પ્રાપ્ત થશે તેવો આશીર્વાદ વ્યક્ત કર્યો હતો. વિદ્યાલયના આ નવા ભવન દ્વારા વિદ્યાર્થીઓ માટે વધુ આધુનિક સુવિધા ઉપલબ્ધ કરાશે, જે શિક્ષણના સ્તરને વધારવામાં સહાયરૂપ થશે. શાળાના એકસો સત્તર વર્ષના ઇતિહાસને ધ્યાનમાં લઈ આ નવા ભવનનું નિર્માણ ભવિષ્યમાં ઉત્તમ શિક્ષણ માટે એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. આ અવસરે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા શાળાની પ્રગતિ માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી અને સંકલ્પ વ્યક્ત કરાયો કે વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણ અને સંસ્કારો મળતા રહેશે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
આજે મુન્દ્રા મધ્યે આરડી હાઈસ્કૂલ, જે લગભગ એકસો સત્તર વર્ષ જૂની હાઈસ્કૂલ છે અને લગભગ ચોવીસ હજારથી વધારે વિદ્યાર્થીઓ અહીંથી અભ્યાસ કરી અને પોતાની કારકિર્દીના નિર્માણ માટે આગળ વધ્યા છે. આ ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ એ જ પરંપરા, જૂની જે પેઢીની પરંપરા હતી, જે તે વખતે રણસિંહ દેવસીભાઈએ પાંચ હજાર રૂપિયા ખર્ચી એકસો સત્તર વર્ષ પહેલાં અને એક શૈક્ષણિક ટ્રસ્ટનું બીજ વાવેલું હતું, એ આજે ખૂબ મોટું વટવૃક્ષ થયું છે અને વટવૃક્ષની અંદર નવા ફળો આવી રહ્યા છે. એ પૈકી આજે નવા બિલ્ડિંગનું ભૂમિપૂજન થયું છે. આ બિલ્ડિંગ એ માત્ર માળખું નથી, પરંતુ અહીંથી આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારત માટેના ભવિષ્યની બાળકોની પ્રેરણા અને તૈયારીઓની આ નિર્માણ પામતી સંસ્થા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે નવી શિક્ષણ નીતિ આપી, એ નવી શિક્ષણ નીતિના માધ્યમથી બાળકો વિકસિત ભારત માટે, આત્મનિર્ભર ભારત માટે આગળ વધે ત્યારે આ સંસ્થા પણ એની અંદર ખૂબ ઉપયોગી થશે, કારણ કે આપણે એ નવી શિક્ષણ નીતિને એડોપ્ટ કરેલી છે અને એ નવી શિક્ષણ નીતિ મુજબ એ બાળકો આવનારા દિવસોમાં અભ્યાસ પણ કરશે અને આધુનિકતા પણ મેળવશે. સાથે સાથે આ વિસ્તાર એ ઔદ્યોગિક રીતે ખૂબ આગળ વધી રહ્યો છે, કારણ કે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ડબલ એન્જિનની સરકાર વિકાસના કાર્યોને સહયોગ આપી રહી છે, ત્યારે આ વિસ્તારની અંદર ઉદ્યોગો પણ પ્રવર્તી રહ્યા છે. ત્યારે ઉદ્યોગોને લગતા ઉપયોગી થઈ શકે એવા સ્કિલ ડેવલપર્સના કાર્યક્રમો પણ આવનારા દિવસોમાં સ્કૂલમાં ભણાવવામાં આવશે. ઉપરાંત નવા ઉદ્યોગપતિઓ કેમ તૈયાર થાય? માત્ર નોકરી જ કરવી એવું નથી, નોકરી દાતા બનવું એ એક મહત્ત્વનું છે. એટલે નોકરી દાતાઓ પણ બની શકે એવા ભારતના નિર્માણ માટે જ્યારે શૈક્ષણિક સંસ્થા આગળ આવી છે ત્યારે હું એને શુભેચ્છા પાઠવું છું અને હું ગૌરવાન્વિત મહેસૂસ કરું છું કે એક સરસ મજાની સુંદર શૈક્ષણિક સંસ્થાના સાથે આજના દિવસે અનેક વિદ્યાર્થી ભાઈ બહેનો સાથે મળવાનું થયું અને સત્કાર્યની અંદર, સદપ્રવૃત્તિની અંદર જોડાવાનું એક અવસર પ્રાપ્ત થયો.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ.
તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.